જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મકર સંક્રાંતિને હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. આ દિવસે દાન કરવાનો ખૂબ જ મહિમા કહ્યો છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે મકર સંક્રાંતિના પવિત્ર તહેવારનો મહિમા જાણીશું અને દાન પુણ્ય વિશેની બે પ્રેરણાદાયી અને ફળદાયી કહાની સાંભળીશું. જે કોઈ આ કહાનીને સાંભળશે તેના જીવનમાં ક્યારેય અન્ન અને ધનની કમી નહીં રહે અને તેનું જીવન સંકટ મુક્ત થઈ જશે. માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોવા નમ્ર વિનંતી છે. મકર સંક્રાંતિનો આ પર્વ સૂર્યદેવને સમર્પિત છે. ભગવાન સૂર્યનો ધન રાશિમાંથી મકરમાં પ્રવેશ થવાને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ઉત્તરાયણ થાય છે. આ દિવસે સૂર્ય દક્ષિણની યાત્રાને સમાપ્ત કરીને ઉત્તર દિશા તરફ આગળ વધે છે. મકર સંક્રાંતિના દિવસે વ્રત અને દાનનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. કહેવાય છે કે આ દિવસે કરવામાં આવેલું દાન એક હજાર ગણું વધારે ફળ આપે છે. એટલા માટે મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવામાં આવે છે. મિત્રો, હવે જાણીએ મકર સંક્રાંતિની વ્રત વિધિ. મકર સંક્રાંતિના વ્રતનો ઉલ્લેખ ભવિષ્ય પુરાણમાં જોવા મળે છે. ભવિષ્ય પુરાણ અનુસાર સૂર્યના ઉત્તરાયણ થવા પર મકર સંક્રાંતિનું વ્રત કરવાની માન્યતા છે. આ વ્રતમાં મકર સંક્રાંતિના પહેલા દિવસે એકવાર ભોજન કરવા વિશે જણાવવામાં આવ્યું છે. સંક્રાંતિના દિવસે તેલ અને તલ મિશ્રિત જળથી સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ સૂર્યદેવની સ્તુતિ કરવી જોઈએ. આ દિવસે તીર્થોમાં ગંગા સ્નાન અને દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આવું કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે એવી માન્યતા છે. મકર સંક્રાંતિના પુણ્ય અવસર પર પિતૃઓનું તર્પણ અને ધ્યાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. મકર સંક્રાંતિની કથા અને વિધિનું વર્ણન ભવિષ્ય પુરાણમાં જોવા મળે છે. ભવિષ્ય પુરાણ મુજબ અમે તમને મકર સંક્રાંતિની કથા જણાવી રહ્યા છીએ. પુરાણોમાં જે કથાનું વર્ણન કરવામાં આવ્યું છે તે મુજબ મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્ય તેમના પુત્ર શનિને મળવા માટે તેમના ઘરે જાય છે. જો કે શનિ મકર રાશિના દેવતા છે, એ કારણે આ દિવસને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આ સિવાય મકર સંક્રાંતિની કથાના વિષયમાં મહાભારતમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે. મહાભારતમાં જણાવેલી કથા મુજબ મહાભારત યુદ્ધના મહાન યોદ્ધા અને કૌરવોની સેનાના સેનાપતિ ગંગાપુત્ર ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત હતું. અર્જુનના બાણ વાગવાના કારણે તેમણે આ દિવસના મહત્વને જાણીને પોતાના મૃત્યુ માટે મકર સંક્રાંતિના દિવસને પસંદ કર્યો હતો.
ભીષ્મ જાણતા હતા કે સૂર્ય દક્ષિણાયન થવા પર વ્યક્તિને મોક્ષ પ્રાપ્ત થતો નથી અને તેણે આ મૃત્યુલોકમાં પુનર્જન્મ લેવો પડે છે. મહાભારતના યુદ્ધ બાદ જ્યારે સૂર્ય ઉત્તરાયણ થયા ત્યારે ભીષ્મ પિતામહે પ્રાણનો ત્યાગ કર્યો હતો. મકર સંક્રાંતિની બીજી એક કથા મુજબ એક ધાર્મિક માન્યતા અનુસાર મકર સંક્રાંતિના દિવસે મા ગંગા સ્વર્ગથી અવતરિત થઈને રાજા ભગીરથના પાછળ કપિલ મુનિના આશ્રમથી થઈને ગંગા સાગર સુધી પહોંચ્યા હતા. ધરતી પર અવતરિત થયા બાદ રાજા ભગીરથે ગંગાજીના પાવન જળથી પોતાના પૂર્વજોનું તર્પણ કર્યું હતું. આ દિવસે ગંગા સાગર પર નદી કિનારે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવેલી બીજી એક કથા મુજબ માતા યશોદાએ સંતાન પ્રાપ્તિ માટે મકર સંક્રાંતિના દિવસે વ્રત રાખ્યું હતું. આ દિવસે મહિલાઓ તલ, ગોળ વગેરે ચીજ વસ્તુઓ બીજી મહિલાઓને આપે છે. એવું માનવામાં આવે છે કે તલની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુથી થઈ હતી, એટલા માટે તેનો ઉપયોગ કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. તલનો ઉપયોગ કરવાથી શરીર નિરોગી રહે છે અને શરીરમાં ગરમીનો સંચાર થાય છે. મિત્રો, હવે આપણે સાંભળીએ દાનની એક ખૂબ જ પ્રેરણાદાયી કથા. તમે ધ્યાનપૂર્વક અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, કહાનીમાં આગળ વધતા પહેલાં તમને બધાને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જરૂર જોજો તથા લાઇક કરી શેર કરી દેજો અને અમારી ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તથા કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથ અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. ચંદનપુર નામના રાજ્યમાં દીનાનાથ નામના એક ગરીબ શેઠ રહેતા હતા, જે એક જમાનામાં ખૂબ જ ધનવાન હતા. જ્યારે શેઠ ધનવાન હતા ત્યારે તેમણે પુણ્યના ખૂબ જ કાર્યો કર્યા હતા. ગૌશાળાઓ બનાવી હતી, ગરીબોને ભોજન કરાવ્યા હતા, અનાથ આશ્રમ બનાવ્યા હતા, એવા ઘણા પુણ્યના કાર્યો કર્યા હતા. પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ શેઠ નિર્ધન બની ગયા. એક દિવસે જ્યારે શેઠાણી બજારમાંથી થોડો સામાન લાવવા ગયા હતા ત્યારે તેમણે સાંભળ્યું કે રાજાના સૈનિકો કંઈક જાહેરાત કરી રહ્યા હતા. સાંભળો સાંભળો, બધા નગરવાસીઓ માટે રાજા વિક્રમજીતનો આ સંદેશો છે કે જે કોઈ વ્યક્તિએ પુણ્યના કાર્ય કર્યા હોય તો તે પોતાના પુણ્ય જણાવે અને તેના પુણ્યનું જે કંઈ પણ યોગ્ય ફળ હશે તે ઇનામના સ્વરૂપમાં રાજમહેલમાંથી લઈ જાય. ત્યારે તે શેઠાણી વિચારવા લાગ્યા કે શું જેણે પુણ્યના કાર્ય કર્યા હોય તેને રાજા ઇનામ આપશે? તો તો મારે અત્યારે જ ઘરે જઈને આ વાત મારા પતિને જણાવવી જોઈએ. અત્યારે ગરીબીમાં દિવસો પસાર કરતા કરતા અમને રાતે ઊંઘ પણ નથી આવતી.
શેઠાણી ઘરે જઈને બધી વાત પોતાના પતિને જણાવે છે. સાંભળો છો, હું તમને કંઈક જણાવવા માંગુ છું. ખૂબ જરૂરી વાત છે, જેને સાંભળીને તમે પણ ખૂબ જ ખુશ થઈ જશો. રાજા વિક્રમજીતે રાજ્યમાં જાહેરાત કરાવી છે કે જે કોઈ વ્યક્તિએ પોતાના જીવનમાં કોઈ પુણ્યના કાર્ય કર્યા હોય તો તેણે રાજાને જઈને જણાવવાના છે. તેના બદલામાં રાજા ઇનામના સ્વરૂપમાં ઘણું બધું ધન આપશે. આપણે તો ઘણા બધા પુણ્યના કાર્યો કર્યા છે. તમે રાજા પાસે જાઓ અને તમારા પુણ્યના કાર્ય જણાવો અને તેના બદલામાં જે ફળ મળે તે લઈને આવો. ત્યારે શેઠ કહે છે, જો આવી વાત છે તો હું કાલે જ રાજા પાસે પહોંચી જઈશ. એટલા બધા પુણ્યના કાર્ય કર્યા છે કે ગણતા ગણતા રાજા પણ થાકી જશે. ત્યારે બીજા દિવસે શેઠ રાજાને મળવા જવા તૈયાર થઈ ગયા. જ્યારે શેઠ મહેલ તરફ જઈ રહ્યા હતા ત્યારે શેઠાણીએ શેઠને કહ્યું, સાંભળો છો, તમારે રસ્તામાં ભૂખ લાગે તો તેના માટે મેં આ ચાર રોટલીઓ આ ડબ્બામાં ભરી દીધી છે. રાજમહેલ ખૂબ જ દૂર છે. તમને રસ્તામાં ભૂખ લાગે તો થોડીવાર રસ્તામાં આરામ કરીને ખાઈ લેજો. પછી દીનાનાથ ઘરેથી ચાલવા લાગ્યા. ગરમીનો સમય હતો, બપોર થઈ ગઈ હતી. દીનાનાથે વિચાર્યું કે બપોર થઈ ગઈ છે, ખૂબ ગરમી લાગી રહી છે અને હવે આ ગરમીમાં ચાલવું કઠિન થઈ રહ્યું છે અને તરસ પણ લાગી છે. સામે તળાવમાંથી પાણી પીને આ વૃક્ષના છાંયડામાં બેસીને થોડો આરામ કરી લેવો જોઈએ અને ભૂખ લાગી છે તો થોડી રોટલી પણ ખાઈ લઈશ. ત્યારબાદ શેઠ દીનાનાથ એક વૃક્ષ નીચે રોટલીનો ડબ્બો મૂકીને તળાવમાં પાણી પીવા માટે ગયા. તેવામાં એક કૂતરી તેના ચાર પાંચ નાના બચ્ચાને લઈને ત્યાં પહોંચી ગઈ અને શેઠની સામે બેસીને પૂંછડી હલાવવા લાગી. શેઠજીએ વિચાર્યું કે લાગે છે કે આ કૂતરી ભૂખી છે એટલે જ તે પોતાની પૂંછડી હલાવી રહી છે. કદાચ તે મારી પાસે કંઈ ખાવાનું માગી રહી છે. લાગે છે કે તેને મારી પાસે જે રોટલી છે તેની સુગંધ આવી રહી છે. હું હમણાં જ તેને બે રોટલી આપું છું. કૂતરીને જોઈને શેઠને દયા આવી ગઈ. શેઠ દીનાનાથે બે રોટલી કાઢીને તે કૂતરીને આપી. કૂતરી ખૂબ જ ભૂખી હતી અને સહેજ પણ વાર કર્યા વગર તે બંને રોટલી ખાઈ ગઈ અને ફરીથી શેઠ તરફ જોવા લાગી. શેઠે વિચાર્યું, લાગે છે કે આ બે રોટલી આ કૂતરી માટે ઓછી પડશે. તેના ચાર પાંચ બચ્ચા તેનું દૂધ પણ પીતા હશે. બે રોટલીથી આ કૂતરીની ભૂખ શાંત નહીં થાય. પછી શેઠજીએ બીજી બે રોટલી તે કૂતરીને આપી અને શેઠે વિચાર્યું કે હું પાણી પીને મારી ભૂખ શાંત કરી લઈશ. કૂતરીને પોતાના ભાગની રોટલીઓ આપીને શેઠ દીનાનાથ મહેલ પહોંચી ગયા. તે સમયે રાજ દરબારમાં રાજા વિક્રમજીત બધા લોકોને તેમના પુણ્યના કાર્યો પૂછી રહ્યા હતા.
પછી દીનાનાથનો વારો આવ્યો ત્યારે શેઠે રાજાને પ્રણામ કર્યા અને કહેવા લાગ્યા, મારું નામ શેઠ દીનાનાથ છે. કોઈ એક સમયમાં મારી પાસે ધન વૈભવની કોઈ કમી નહોતી, પરંતુ હવે હું ગરીબ થઈ ગયો છું. મેં મારા જીવનમાં ઘણા બધા પુણ્યના કાર્ય કર્યા છે. હું તમારી સામે મારા દ્વારા કરવામાં આવેલા પુણ્યના કાર્યો જણાવવા આવ્યો છું. પછી રાજા કહે છે, ઠીક છે શેઠજી, હવે તમે જણાવો કે તમે તમારા જીવનમાં કયા કયા પુણ્યના કાર્યો કર્યા છે? ત્યારે શેઠ કહેવા લાગ્યા કે મેં મારા જીવનમાં ઘણી વખત કેટલાય ભૂખ્યા લોકોને ભોજન કરાવ્યા છે, અનાથ બાળકો માટે અનાથ આશ્રમ બનાવ્યા છે અને ગરીબો માટે આરોગ્ય કેન્દ્ર અને ગાયો માટે ગૌશાળાઓ બનાવી છે. રાજા ખૂબ જ ધ્યાનપૂર્વક તે શેઠ દ્વારા કરવામાં આવેલા પુણ્યના કાર્યોને સાંભળી રહ્યા હતા અને સામે શેઠ દીનાનાથ તેમના દ્વારા કરવામાં આવેલા દરેક પુણ્યના કાર્યને જણાવી રહ્યા હતા. પછી શેઠ દીનાનાથ કહે છે, મહારાજ, હવે તમે મને શું ફળ આપશો? મેં તમને મારા દ્વારા કરવામાં આવેલા બધા જ પુણ્યના કાર્યો જણાવી દીધા છે. પછી રાજા કહે છે, મેં તમારા બધા કાર્યોને ધ્યાનપૂર્વક સાંભળ્યા છે, પરંતુ તમારા આ પુણ્યના કાર્યોનું મારી પાસે કોઈ ફળ નથી. જો તમે બીજું કોઈ પુણ્યનું કાર્ય કર્યું હોય તો તે જણાવો, કદાચ તેનું કોઈ ફળ હું તમને આપી શકું. પછી શેઠ દીનાનાથ કહે છે, મહારાજ, તમે મારા દ્વારા કરવામાં આવેલા આટલા બધા પુણ્યના કાર્યોનું જો કોઈ ફળ નથી આપી રહ્યા તો આગળના બીજા કાર્યો જણાવીને મને શું ફાયદો થશે? મને આજ્ઞા આપો, હવે હું જઉં છું. જ્યારે શેઠ ત્યાંથી જઈ રહ્યા હતા ત્યારે રાજાના સૈનિકોએ રાજાને કાનમાં કશું કહ્યું અને રાજાએ શેઠને પાછા બોલાવ્યા અને કહેવા લાગ્યા, શેઠ ઊભા રહો, તમે આજે બપોરે જે પુણ્યનું કાર્ય કર્યું હતું તે તો તમે મને જણાવ્યું નહીં. પછી શેઠજી વિચારવા લાગ્યા કે આજે તો મેં કોઈ પુણ્યનું કાર્ય નથી કર્યું. પછી રાજા કયા પુણ્યની વાત કરી રહ્યા છે, મને તો કંઈ યાદ નથી. શેઠ રાજાને કહે છે, મહારાજ, મેં તો આજે કોઈ પુણ્યનું કાર્ય નથી કર્યું, મને તો એવી કોઈ વાત યાદ નથી. ત્યારે રાજા કહે છે કે આજે તમે એક કૂતરી અને તેના ભૂખ્યા બચ્ચાને તમારા ભાગની ચાર રોટલીઓ ખવડાવી હતી, પરંતુ તમે તે પુણ્યના કાર્યને ભૂલી ગયા. તમારા દ્વારા કરવામાં આવેલા તે કાર્યના બદલામાં તમે જે માંગશો તે હું તમને આપીશ. ત્યારે શેઠ કહે છે, મારા મનમાં એક પ્રશ્ન છે, હું તેનો જવાબ જાણવા માંગુ છું. મારા દ્વારા પહેલાં કરવામાં આવેલા પુણ્યના કાર્યોનું કોઈ ફળ નથી અને એક કૂતરીને ખવડાવવામાં આવેલી ચાર રોટલીનું આટલું બધું ફળ કેમ? ત્યારે રાજાએ કહ્યું કે જે પુણ્ય કાર્ય કરીને તમે યાદ રાખ્યા છે અને તેને ગણીને તમે અમને જણાવી દીધા તે બધા જ વ્યર્થ છે. કેમ કે તમારા અંદર હુંની ભાવના બોલી રહી હતી કે આ મેં કર્યું છે. જ્યારે તમારામાં હુંની ભાવના આવી જાય છે ત્યારે તમારા બધા જ કર્મો વ્યર્થ થઈ જાય છે.
જે સેવા બતાવીને કરવામાં આવે છે પછી તે સેવા સેવા નથી રહેતી, પરંતુ જે સેવા તમે બપોરે તે કૂતરીને ચાર રોટલી ખવડાવીને કરી હતી તે તમારી સૌથી મોટી સેવા હતી. તેના બદલામાં તમે મારું આખું રાજ્ય પણ માગી લેશો તો પણ તે ઓછું છે. ત્યારે શેઠ કહેવા લાગ્યા, મહારાજ, મને હવે સમજમાં આવી ગયું છે કે આપણે જે કંઈ પુણ્યના કાર્ય કરીએ તેને ક્યારેય યાદ રાખવા જોઈએ નહીં અને તેને બીજાને જણાવવા પણ જોઈએ નહીં. જો આપણે કોઈને દાન આપી રહ્યા હોય તો પણ તેને આપ્યા બાદ ભૂલી જવું જોઈએ. આપણે દાન અને મદદ નિસ્વાર્થ ભાવે કરવી જોઈએ. શેઠ દીનાનાથને એ વાત સમજમાં આવી ગઈ હતી કે જે પુણ્ય કાર્ય જણાવ્યા વગર કરવામાં આવે છે તે જ હકીકતમાં પુણ્યના કાર્ય છે. ઢંઢેરો પીટીને કરવામાં આવેલા કાર્યથી કોઈ પણ ફળ મળતું નથી. પછી રાજા વિક્રમજીત તે શેઠને ઘણું બધું ધન આપીને ત્યાંથી વિદાય આપે છે. તે દિવસ બાદ શેઠ દીનાનાથના ગરીબીના દિવસો દૂર થઈ જાય છે અને તે પરોપકારના રસ્તે ચાલતા ચાલતા પોતાની પત્ની સાથે ખુશીથી જીવન પસાર કરે છે. તો મિત્રો, આપણે પણ આ કહાનીના માધ્યમથી એ શીખવું જોઈએ કે જીવનમાં આપણે જે દાન અને પુણ્ય કરીએ તેની કોઈને પણ ખબર પડવી જોઈએ નહીં. આપણે જે દાન પુણ્ય કરીએ છીએ તેની નોંધ ભગવાન જરૂર લે છે, માટે બીજા લોકોને જણાવવાની કોઈ જરૂર રહેતી નથી. તેનાથી ભગવાન ખૂબ રાજી થાય છે અને તેમના આશીર્વાદથી આપણા જીવનમાં સુખ શાંતિ બની રહે છે. મિત્રો, હવે આપણે બીજી એક બોધ પ્રેરક કહાની સાંભળીએ. આ કહાનીને અંત સુધી જરૂર સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને શેર પણ કરી દેજો. કોઈ એક શહેરમાં સુંદરલાલ નામનો એક શેઠ હતો, જે સ્વભાવથી ખૂબ જ કંજૂસ હતો. તેમનો એકનો એક દીકરો હતો જેનું નામ હતું સૂરજ. તેને ખૂબ જ લાડ અને પ્રેમથી તેઓ રાખતા હતા. તેને સહેજ પણ તકલીફ થતી તો તે આખા ઘરને માથે ઉઠાવી લેતા. એક દિવસે સૂરજને હાથ પર ઈજા થાય છે અને તે દર્દના કારણે બૂમો પાડવા લાગે છે. ત્યારે તેના પિતાજી સુંદરલાલ ત્યાં આવે છે અને પૂછે છે કે દીકરા, આ તને શું થયું? ત્યારે દીકરો કહેવા લાગ્યો કે બહાર આંગણામાં જશોદા કાકી પાણી ઢોળીને સફાઈ કરી રહ્યા હતા અને જતી વખતે મારો પગ લપસી ગયો અને હું ત્યાં પડી ગયો. પછી સુંદરલાલ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને તેમણે નોકરાણી જશોદાને બોલાવી અને ગુસ્સામાં કહેવા લાગ્યા કે તારી આટલી બધી હિંમત, તું બહાર આંગણું ધોઈ રહી હતી તેના કારણે મારા દીકરાને ઈજા થઈ છે. હું તને અત્યારે જ નોકરીમાંથી કાઢી મૂકું છું અને હવે તારી અહીં કોઈ જરૂર નથી. પછી જશોદા કહેવા લાગી કે શેઠજી, મેં તો અહીં પાણી નથી ઢોળ્યું, મને તો કાંઈ ખબર પણ નથી, હું તો રૂમમાં સફાઈ કરી રહી હતી. પછી સુંદરલાલ કહેવા લાગ્યા કે સૂરજે મને જાતે કહ્યું છે કે તું આંગણામાં પાણી ઢોળીને સફાઈ કરી રહી હતી અને તે પાણીને કારણે લપસી પડવાથી તેને હાથમાં ઈજા થઈ છે, એટલા માટે હું તને નોકરીમાંથી કાઢી મૂકું છું. તારો કોઈ ભરોસો નથી, તું મારા દીકરાને નુકસાન પહોંચાડી શકું છું.
પછી જશોદા કહેવા લાગી, ના શેઠજી, મારો વિશ્વાસ કરો, મારા જેવી ગરીબને નોકરીમાંથી ના કાઢી મૂકશો. તમે જાણો છો કે મારા પતિની તબિયત ઠીક નથી રહેતી, ઘરમાં નાના નાના બાળકો છે. જો એવામાં મારી નોકરી જતી રહેશે તો મારા દીકરાઓ ભૂખથી મરી જશે. ત્યારે સુંદરલાલની પત્ની આવી અને તેમને કહેવા લાગી કે સાંભળો, કંઈ વાંધો નહીં, આ વખતે તેને માફ કરી દો, કદાચ પાણી પહેલાંથી જ ઢોળાયેલું હશે. કેમ કે જશોદાએ સવારમાં આવતાની સાથે જ આંગણામાં સફાઈ કરી દીધી હતી. થોડું ઘણું પાણી રહી ગયું હશે, એવામાં તેને નોકરીમાંથી કાઢી મૂકવી એ યોગ્ય નથી. અને બાળકો તો ખેલકૂદમાં પડતા રહે છે અને આવી રીતે તો તે મોટા થાય છે. જો આપણા સૂરજને તમે આટલો નાજુક બનાવશો તો મોટો થવા પર આ તેના માટે ઠીક નહીં હોય. પછી સુંદરલાલ કહેવા લાગ્યા, ઠીક છે, પણ તું જાણું જ છું કે સૂરજ આપણો એકનો એક દીકરો છે, આપણે તેનો હંમેશા ખ્યાલ રાખવો જોઈએ. તારા કહેવા પર હું ફરી એકવાર જશોદાને મોકો આપું છું, નહીં તો હું તેને નોકરીમાંથી કાઢી જ મૂકવાનો હતો. પછી શેઠાણી સૂરજને કહેવા લાગ્યા, ચાલ દીકરા, હું તને હળદરવાળું ગરમ દૂધ પીવડાવી દઉં. સુંદરલાલનો સ્વભાવ આવો જ હતો. તે પોતાના ઘરમાં કામ કરનાર નોકરો પર તો અત્યાચાર કરતા જ હતા અને સાથે જ પોતાની કંજૂસીને કારણે કોઈ દાન પુણ્યનું કાર્ય પણ નહોતા કરતા. એક દિવસે સુંદરલાલની પત્ની તેમને કહેવા લાગી, સાંભળો છો, મકર સંક્રાંતિનો તહેવાર આવવાનો છે, દાન કરવા માટે થોડો સામાન મંગાવવાનો છે, તો તમે મને થોડા પૈસા આપી દો. પછી સુંદરલાલ કહેવા લાગ્યા, અરે શેઠાણી, આ ફાલતુ પૈસા શું કામ ખર્ચ કરો છો? અને ખબર છે ધન કમાવવું કેટલું મુશ્કેલ છે. આ બધું મકર સંક્રાંતિનું દાન, આનું દાન, પેલું દાન, આ બધું કરવાથી કશું નહીં થાય. અરે પૈસા કમાવીએ છીએ તો ખાવો પીવો અને એશ કરો. શું કામ આપણા ધનને બીજાને દાન કરવાનો વિચાર કરવાનો? એક કામ કરો, તે ધનથી હું તમને એક સોનાનો હાર બનાવી આપીશ. તમારા ભાઈના લગ્ન પણ આવી રહ્યા છે, તે લગ્નમાં પહેરી લેજો. દાન પુણ્ય કરીને શું કામ પૈસા ખરાબ કરવાના? પછી શેઠાણી કહેવા લાગ્યા કે મકર સંક્રાંતિનું દાન ખૂબ જ મોટું હોય છે. તે દિવસે જેટલું તમે દાન કરશો તેટલી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે, ઘરમાં સુખ શાંતિ બની રહેશે અને ઘર પરિવારના લોકો સંકટોથી દૂર રહેશે. દાન પુણ્ય કરવાથી ભગવાન પણ પ્રસન્ન રહે છે અને એ બહાને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ પણ થઈ જશે અને તેમના આશીર્વાદ પણ મળશે. પછી સુંદરલાલ ગુસ્સે થઈને કહેવા લાગ્યા, એવું લાગી રહ્યું છે કે તું દરરોજ મંદિરમાં ભજન કીર્તન માટે જઉં છું, ત્યાંથી જ આ બધું શીખી લાવી છું, એટલા માટે તું ઘર સંભાળવાની જગ્યાએ દાન પુણ્યની વાતો કરવા લાગી છું. મારી પાસે આવા ફાલતુ ખર્ચવા માટે કોઈ પૈસા નથી અને ખાસ કરીને આ દાન પુણ્ય કરવાની વાત તું ફરી કરતી પણ નહીં. અને મકર સંક્રાંતિનો તહેવાર પતંગ ઉડાવવા માટે હોય છે, દાન પુણ્ય કરવા માટે નહીં.
પછી સૂરજ કહેવા લાગ્યો, પિતાજી, આપણે પતંગ ઉડાવીશું, મારે ઘણી બધી પતંગો લાવવાની છે. પછી શેઠજી કહે છે, હું હમણાં જ નોકરો પાસે તારા માટે મોટી મોટી સરસ પતંગો મંગાવી લઉં છું. આપણે મકર સંક્રાંતિના દિવસે ઘણી બધી પતંગો ઉડાવીશું. પછી સુંદરલાલ પોતાના દીકરા સાથે મકર સંક્રાંતિ પર પતંગો ઉડાવવાની તૈયારી કરવા લાગે છે. પછી મકર સંક્રાંતિનો દિવસ આવે છે, પરંતુ સુંદરલાલ કોઈ દાન પુણ્ય નથી કરતા. મકર સંક્રાંતિના દિવસે એક સાધુ સુંદરલાલના ઘરના દ્વાર પર આવે છે અને સુંદરલાલને કહે છે, દીકરા, આજે મકર સંક્રાંતિનો દિવસ છે, મને થોડું દાન મળશે? પછી સુંદરલાલ કહેવા લાગ્યા, સવાર પડી નથી ને માગવાવાળા આવી ગયા. પછી નોકરને કહેવા લાગ્યા, નંદુ, દરવાજો બંધ કરી દે અને કોઈ માગવાવાળો આવે તો તેને કહી દેજે કે અમારા ઘરમાં દાન આપવા માટે કશું નથી, અમે લોકો દાન પુણ્ય નથી કરતા. પછી તે સાધુ ત્યાંથી જતા રહે છે. પછી સુંદરલાલ તેમના દીકરાને કહે છે, ચાલ સૂરજ, આપણે હવે પતંગ ઉડાવીએ. તે સમયે જશોદા પોતાના નાના દીકરાને લઈને સુંદરલાલ પાસે આવે છે. ત્યારે સુંદરલાલ કહે છે, જશોદા, તું ફરી તારા દીકરાને ઘરે લઈ આવી? ત્યારે જશોદા કહેવા લાગી, શેઠજી, મારો દીકરો પતંગ જોવાની જીદ કરી રહ્યો હતો એટલા માટે તેને અહીં લાવી છું. તે તમને હેરાન નહીં કરે, તે દૂર ઊભો રહીને તમને પતંગ ઉડાવતા જોશે. તે મારી જોડે આવવા માટે ખૂબ જ રડી રહ્યો હતો. પછી શેઠાણી કહેવા લાગી કે સાંભળો છો, એક પતંગ તેને પણ આપી દો. ત્યારે સુંદરલાલ ગુસ્સામાં કહેવા લાગ્યા કે અત્યારે મારી પાસે નથી, કોઈ પતંગ ફાટી જશે ત્યારે એને આપી દઈશ. પછી જશોદાના છોકરાને કહ્યું, તું દૂર ઊભો રહીને પતંગ જોજે, તારે કોઈ પતંગ લેવાની જરૂર નથી. આ બધી પતંગો મારા દીકરા સૂરજ માટે લાવ્યો છું. પછી શેઠે જશોદાને કહ્યું, જો તારા છોકરાએ અમારી એક પણ પતંગ ફાડી નાખી તો તારો આખા મહિનાનો પગાર કાપી લઈશ. પછી સુંદરલાલ પોતાના દીકરા સાથે પતંગ ઉડાવવામાં વ્યસ્ત થઈ જાય છે. ત્યારે જશોદાનો પુત્ર દૂરથી તેમને પતંગ ઉડાવતા જોઈ રહ્યો હતો. સુંદરલાલ તેને પાસે ભટકવા પણ નહોતા દેતા. ત્યારે સુંદરલાલને કોઈ કામ આવી પડ્યું અને તે નોકર નંદુને કહે છે કે નંદુ, તું અહીં ઊભો રહીને બધું જોજે, હું હમણાં જ નીચે મારું કામ પતાવીને પાછો આવું છું. પછી સુંદરલાલ પોતાનું કામ કરવા નીચે જાય છે. સૂરજનું ધ્યાન પતંગ ઉડાવવામાં હતું. નંદુ પોતાના ફોનમાં વાતો કરવામાં મશગુલ થઈ ગયો હતો. ત્યારે સૂરજની પતંગ એક નજીકના ઝાડ ઉપર ફસાઈ જાય છે. ત્યારે સૂરજ નોકર નંદુને કહે છે કે નંદુભાઈ, તમે મારી આ પતંગને ઉતારી આપો, તે ઝાડમાં ફસાઈ ગઈ છે. તે બૂમો પાડતો રહે છે, પણ નંદુ પોતાના ફોનમાં વ્યસ્ત હતો. ત્યારે સૂરજ પોતાના ઘરના ધાબા પર જે પારી હતી તેના પર ચડીને પતંગ ઉતારવાની કોશિશ કરવા લાગે છે. ત્યારે તેનું ધ્યાન રહ્યું નહીં અને પારી પરથી તેનો પગ લપસી ગયો અને તે નીચે લટકી પડ્યો. પછી તે બચાવો બચાવોની બૂમો પાડવા લાગ્યો.
જેવો જ સૂરજ નીચે પડવાની તૈયારીમાં હતો ત્યારે જશોદા ધાબા પર આવી જાય છે અને સૂરજને બચાવવા માટે દોડે છે. જશોદા કહે છે કે સૂરજ દીકરા, તું મારો હાથ છોડતો નહીં, હું તને બચાવી લઈશ, તને નહીં પડવા દઉં. તેવામાં જ સુંદરલાલ અને શેઠાણી સૂરજની ચીસો સાંભળીને ઘરની બહાર આવી જાય છે. પછી તેઓ ધાબામાં પહોંચે છે ત્યારે જશોદાએ સૂરજને નીચે પડવાથી બચાવી લીધો હતો. સૂરજને બચાવવાની કોશિશમાં જશોદાના બંને હાથ પર ઈજા થાય છે અને લોહી નીકળી રહ્યું હતું, પરંતુ સૂરજ એકદમ ઠીક હતો. સુંદરલાલ ગભરાઈને કહેવા લાગ્યા, મારા દીકરા, તું ઠીક તો છે ને? તને કંઈ થયું તો નથી ને? પછી જશોદા કહે છે, શેઠજી, તમે ચિંતા ના કરશો, સૂરજ એકદમ ઠીક છે. પછી શેઠાણી કહેવા લાગ્યા કે જશોદા, તારા હાથમાંથી તો લોહી નીકળી રહ્યું છે, હું હમણાં જ પાડોશમાંથી ડૉક્ટરને બોલાવી લાવું છું. પછી શેઠ કહેવા લાગ્યા, અરે નંદુ ક્યાં છે? તેઓ નંદુને બૂમો પાડીને બોલાવવા લાગ્યા. નંદુ ગભરાતો ગભરાતો આવે છે અને સુંદરલાલ તેના પર ખૂબ જ ગુસ્સે થાય છે અને કહે છે, ક્યાં ગયો હતો તું? મોબાઈલ ફોન સિવાય તને બીજું કાંઈ દેખાતું નથી. અત્યારે મારો દીકરો નીચે પડી જાત તો શું થાત? એ તો ભગવાનનો આભાર કે જશોદા આવી ગઈ. તમને આટલો બધો પગાર આપું છું, બધા પ્રકારની સુખ સુવિધા આપું છું અને આજે જ્યારે જરૂરત હતી ત્યારે તું ફોન લઈને બેસી ગયો હતો. તને હું જવાબદારી આપીને ગયો હતો કે તું સૂરજનું ધ્યાન રાખજે. હું જ પાગલ છું કે ફાલતુમાં તમારી દેખભાળ કરતો રહું છું. પછી નંદુ કહેવા લાગ્યો, શેઠજી, મને માફ કરી દેજો, મારાથી ભૂલ થઈ ગઈ. ત્યારબાદ શેઠાણી કહે છે, સાંભળો છો, આજે આપણે આપણા દીકરા સૂરજના હાથે થોડું દાન પુણ્યનું કાર્ય કરી લઈએ. ભગવાનની કૃપાથી આજે તેના પરથી ખૂબ જ મોટી મુસીબત ટળી ગઈ છે. ત્યારે સુંદરલાલ કહે છે કે શેઠાણી, તમે એકદમ સાચું કહી રહ્યા છો. મેં આજ સુધી ક્યારેય કોઈ દાન પુણ્ય નથી કર્યું, પરંતુ આજે મકર સંક્રાંતિના પવિત્ર દિવસે હું નિયમ લઉં છું કે હવે હું પણ દાન પુણ્ય કરીશ. ભગવાનની કૃપાથી આપણા ઘરે કોઈ ચીજ વસ્તુની કમી નથી, તો પછી હું દાન પુણ્ય કરી શકું એમ છું. સુંદરલાલ શેઠાણીને કહે છે કે મારે કઈ વસ્તુનું દાન કરવાનું છે તે મને જણાવો. પછી સુંદરલાલ જશોદાને કહે છે કે જશોદા, આજે તારા કારણે મારા દીકરાની રક્ષા થઈ ગઈ, તારો ખૂબ ખૂબ આભાર. પછી જશોદા કહે છે, શેઠજી, તમે આવું ના કહેશો, ભગવાને મને યોગ્ય સમયે ત્યાં મોકલી દીધી. આપણે બધાએ ભગવાનનો આભાર માનવો જોઈએ. પછી બધા ભગવાનનો આભાર માને છે. પછી સુંદરલાલ પોતાની પત્ની સાથે મળીને મકર સંક્રાંતિના દાન માટે જરૂરી વસ્તુઓ મંગાવી લે છે. પછી તે પોતાના દીકરા સૂરજના હાથે તે વસ્તુઓનું દાન કરે છે. સુંદરલાલ નોકરાણી જશોદાને પણ ઘણું બધું દાન આપે છે અને તેના દીકરાને પણ ઘણી પતંગો આપે છે. મિત્રો, ભગવાન દરેક વ્યક્તિને આવા દાન પુણ્યના કાર્યો કરીને સુખી થવાની તક આપે છે. આપણે આવી તકોને ક્યારેય વ્યર્થ જવા દેવી જોઈએ નહીં.
મિત્રો, આશા રાખું છું કે તમને આ કહાની ખૂબ પસંદ આવી હશે. જો આ કહાની તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો લાઈક કરજો અને શેર પણ કરજો તથા તમારા મંતવ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.